હિતેશભાઈ,
હા જી,
રહીમભાઈ બોલો,
બોલો બોલો રહીમભાઈ.
કેમ મજામાં?
અરે મોજ મોજ.
મારા ભાઈ બહેને તમારા નંબર દીધા હે માણાવદર વાળા.
એમ?
હા હા, એ હિતેશભાઈ ને તમે ફોન કરો.
બરાબર. એમ?
હા, લગન બગનમાં મારે કે એની મારે ડાયાબિટીસ ને બધી સારી હિસ્ટ્રી એને ખોલી કે આપણા મિત્ર હે, તો મેં એને કે એવું આપણે ગોઠવી દઈએ આપણા જોગું,
હા હા, બરાબર બરાબર.
આપણે મોમેડિયન જઈ
હા હા હા,
કાંઈ વાંધો નહીં કીધું, જો થાય તો કીધું હિતેશભાઈ ના. તો મને કે ઉભા હું તમને નંબર દઉં, મારે હિતેશભાઈ વાતચીત થઈ ગઈ છે,
બરાબર. સમજાઈ ગયું સમજાઈ ગયું.
એટલે કાંઈક એની જમીન દેવાની એમ છે. માણાવદર વાળા જે ભાઈ રહ્યા ને, આપણે ભૂલી ગયો પાછું નામ એ મને
બરાબર બરાબર
ચર્ચા થતી, એટલે કે આપણે જમીન દેવાની છે ને બે છોકરીના લગ્ન કરી દીધા છે, છોકરા માટે ખાવા દેતા નથી.
બરાબર
તો મને કે હિતેશભાઈ ના નંબર દો ને તમારું ગોઠવાઈ જાય. આપણે મોમેડિયન છે બરોબર, હવે ગમે તે એવું હોય પાત્ર આપણે જેવું પાંત્રીસ વર્ષ જેવું
બરાબર.
તો આપણને કયો બીજું શું
એટલે ઓમ મારા ધ્યાનમાં પાત્ર ના હોય, અમે તો તમે જે વાતચીત કરો ને એનું રેકોર્ડિંગ થાય અને એ યુટ્યુબ ઉપર મૂકીએ. કોઈ એવું પાત્ર હોય તો તમને કોન્ટેક્ટ કરે, તમારો એમાં નંબર હોય, તમારો ફોટો હોય.
ફોટો મૂકવો જોઈએ? ફોટામાં તો ઘણાનો લોચા થઈ જાય એટલે કે
નો મૂકો તો હાલે, કાર્ટૂન મૂકી દેશું.
હા, એમ કાચું મૂકી દે ને ફોટામાં તો હું અમારા સમાજના કોક અમુક અમુક હોય ને મોટા બધા.
હમ, કાંઈ વાંધો નહીં, મૂકીએ એમાં શું.
હા, એમ એટલે મેં કીધું
ત્યાં આપણે કાર્ટૂન ત્યાં આપણે કાર્ટૂન મૂકી દઈશું. શું નામ છે તમારું?
રહીમભાઈ મારું નામ,
હા, રહીમભાઈ. પપ્પાનું નામ?
રહીમ ગીગાભાઈ જેસાણી.
રહીમભાઈ
રહીમભાઈ ગીગાભાઈ જેસાણી.
ગીગાભાઈ.
હા,
ગીગાભાઈ, અચ્છા અચ્છા અચ્છા, દેસાણી.
દેસાણી.
હા હા, બરાબર છે. તમારું ગામ કયું છે?
ગામ અમારું પીપળિયા.
પીપળિયા.
હા,
જિલ્લો કયો આવે ને તાલુકો કયો આવે?
તાલુકો મોરબી, ટંકારા, જિલ્લો જિલ્લો મોરબી.
અચ્છા, મોરબી. જિલ્લો મોરબી,
હમ તાલુકો ટંકારા.
ટંકારા, તાલુકો ટંકારા, બરાબર ને?
હમ
મોમેડિયન સમાજમાં છો ને?
હા, મોમેડિયન.
બરાબર. તમે અત્યારે વાતચીત કરો છો એ નંબર બોલો જી.
એ નવાણું જીરો પિસ્તાલીસ
નવ્વાણું જીરો પિસ્તાલીસ
અઠાવન પાંચ ઇઠોતેર.
અઠ્ઠાવન પાંચ ઇઠોતેર.
હા,
બરાબર છે. તમારી જન્મ તારીખ?
જન્મ તારીખ તો હું અંગ તો અંગોઠા સાફ છું, એટલો બધો ભણેલ સૌ નહીં.
એમ. કેટલા કેટલી ઉંમર છે તમારી?
પાંત્રીસ વર્ષ થઈ છે, પાંત્રીસ ઉપર, પાંત્રીસ ઉપર છે, પણ પાંત્રીસ વર્ષ આપણે ગણી.
એમ, પાંત્રીસ વર્ષ.
હમ
બરાબર છે. શું કામકાજ શું કરો છો?
આ કોઈ ગાડીઓ ના આવ્યા કાંધા મારી આપણે ફેરા કરીને એવું બધું કંપનીમાં
અચ્છા અચ્છા, વાહન ચલાવો છો. કઈ કઈ ગાડી હોય છે તમારી પાસે?
આપણે કોઈ કઈ આવડી અશોક લેલનની.
એમ એમ, બરાબર. એટલે એટલે માનો કે એક ગામથી બીજે ગામ એ રીતના ફેરા હોય છે કે ક્યાંય આમ લાંબી ટૂર માટે ક્યાંય જાવ?
હા, એ આપણે લાંબી ટૂરમાં નહીં, આપણે લોકલમાં જાય, કોઈ મોરબી કોઈ રાજકોટ હોય, હાપર હોય.
બરાબર છે, લોકલમાં. બરાબર છે, બરાબર. કેટલું મહિને આવક કેટલી થઈ જાય?
આપણે વીસ પચીસ હજાર રૂપિયા કમાઈ લે.
એમ વીસ પચીસ હજાર રૂપિયા તમે કમાઈ લો, પેટ્રોલ પેટ્રોલ ડીઝલના કાઢતા.
હા હા, વીસ પચીસ હજાર તો કમાઈ લે.
એમ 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 બરાબર છે. તમારે સગાઈ કે લગ્ન કેવું થયેલું છે અગાઉ?
હા, આપડે લગ્ન થઈ ગયા હતા, પણ હવે એ જામે એમ નથી. હવે બધી
એ શું પ્રોબ્લેમ થયો એમાં?
પ્રોબ્લેમમાં તો કાંઈ છે નહીં. હવે એ કે હું કહું એમ કરો ને હું કહું હું કહું એમ થાય. હવે પછી ઉપર વેઠ થાય એટલે નો મેળે આવે કીધું.
એટલે એમાં ક્યાં ક્યાં કઈ જગ્યાએ વાંધો પડ્યો? માનો કે રસોઈ બનાવી હોય ને તમે એમ કીધું, માનો કે રસોઈ બનાવી, તમે એમ કહો આજ આજ રીંગણાનું શાક બનાવજો, અને કદાચ દૂધીનું બનાવી નાખ્યું એટલે માથાકૂટ થાય એવી રીતે.
હા ઈ- હા હા, આવી આવી રીતે.
હે, તો કદાચ રીંગણા ન મળતા હોય તો કદાચ દૂધીને કરી નાખ્યું તો શું વાંધો પડે તમને?
એમ નથી, એવું નથી. તો તો સારું ને એવું હોય તો તો કઈ જેવું બન્યું એવું ખાઈ લેવાનું, એમાં લબલબ નહીં કરવાનું.
<laughs> તો ક્યાં વાંધો પડ્યો?
એ ચોખ્ખી વાત કરું તમને. હા, પણ આવી રીતે જ બસ. હવે કોઈ ઓલું આપણે ગમે ત્યાં ગયા હોય તો આટલા વાગે આવતું રહેવાનું, ભાઈ આપણે ધંધો છે તો વહેલા મોડું થાય.
એ તો તમારા પ્રત્યે પ્રેમ કહેવાય, એ તો તમારી રાહ જોતા હોય કે ક્યારે આવશો તમે.
આવો આવો પ્રેમ હોય.
એમાં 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 ક્યાં કઈ ખોટું થયું?
હવે મારી વાત સાંભળો હિતેશભાઈ, અત્યારે હવાના નીકળ્યા તો અત્યારે હજી જમવા ભેગા થયા, ગાડી ભેગા ટિફિન હતા, અમે બારે આ ગામડે ગામડે ફરી.
હમ. હા,
હવે અત્યારે કેટલા વાગ્યા તમે જોવો જોઈએ.
ના ના, એ તો એ તો એ બરાબર છે. આ તો એ એમ કહેતા હોય કે વહેલા હારે આવતા રહેજો, એ તો સ્વાભાવિક છે. એને એમ થાય કે ઝટ આવી જાય ને ઝટ આપણે જમી લઈ.
હવે તમારા ભેગા હું નોકરી કરું છું, હવે તમારે એમ કહો કે રહીમભાઈ અહીંયા ફેરો કરીને તમારે આવવાનું છે, હવે હું ઈ ફેરો મૂકીને આવતો રહું, પછી તમારે ભેગો મને રાખો.
હે, ના ના, એ તો બરાબર, ફેરો મૂકવાનો ન હોય પણ થોડુંક સમજો તો કરવો પડે, સમજ્યા? એમ જરાક મનામણા ને એમ કરવાનું હોય એવું બધું.
એમ એમાં એવું છે, એ કઈ તું નહીં મેરેજ નહીં પડે, કાં કઈ છે આમ છે, કાં કઈ છે આમ છે ને એવું.
હે, હાવ તળ ને ફળ જ કરી નાખ્યું.
હા, એટલે ઈ એની રીતે, હું મારી રીતે પછી.
લે લે, અરે રે, એ બહુ કરી થોડું ઘણું. મને અગાઉ ફોન કર્યો હોત ને તો હું તમને આ તૂટવા ન દેત, સમજી ગયા?
હવે બધું નથી મેરેજ નથી આવે.
હે, થોડોક અગાઉ મને ફોન કર્યો હોત ને હિતેશભાઈ આમ છે તો હું તમને એવું સરસ મજાનું સમાધાન કરી દેત.
પછી આપણા મિત્ર એ નોમ માણસ મને કાંઈ વાંધો, હિતેશભાઈ ના નંબર આપું તમે
હે હે, ના ના, એ તો એ તો એ તો કાંઈ વાંધો નહીં. તમને ભલે ફોન કર્યો, આપણે સરસ મજાનો ઓડિયો મૂકશું, તમને સારું સારું પાત્રય મળી જાય એવી હું આશાય રાખું. પણ આ તો ઠીક છે, આ આ હું તૂટવા ન દે, સમજી ગયા?
હા,
એવો હંધાડીઓ મારી દેત ને કે તમારી જિંદગીમાં વાંધો ન આવે.
એટલે એમાં એવું છે, હવે મારી વાત સાંભળો, હું તમારી પાસે ઓની ગણે ખુલ્લી કિતાબ જ છે આપણે, બરોબર? આપણે કેવું તો સારું, પછી ઓની ગણે હા એમ, હા, ખોટું ખોટું કરીને ઓને પછી ઓને તકલીફ પડે ને એવું ન થવું જોઈએ, એટલે આપણે કેવું તમને સારું એમ.
કયો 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 કયો, સાચું કહી દો, સાચું કહી દો. હા, ના ના, એ તો બરોબર છે, એ તો બરોબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું. પછી તમારે એ બેન જે હતા, કેટલો સમય તમારા ઘર સંસાર આવેલો હતો?
હા, આપણે એમ તો દસ પંદર વર્ષ આવેલું એમ તો, એવું નથી.
ઓહો, પંદર વર્ષ થઈ ગયા અને પછી એમાં તમને લ્યો મેળ નો આવ્યો.
હમ.
ગજબ ગજબ, ભગવાન, મને તો બહુ દુઃખ થયું આ તમારો સાંભળીને.
એટલે મને
પંદર પંદર વર્ષમાં એકાબીજા બે તમે સમજી ન હોય કે આ કેવી જિંદગી કહેવાય.
પણ હવે એમાં એવું છે, બીજું કાંઈ વાંધો પ્રોબ્લેમ નતો પડતો, આ આજ પ્રોબ્લેમ ઉભો રહેતો હતો.
હે હા
હું વળી કોઈ હગાવાલા ભેગા થાય કોની હારે વાત નહીં, કોની હારે નહીં કરવાની.
હે હે
ને હવે આમ બોલો છો તમે.
હે. આમાં શું હોય, આમાં જો હકીકતની વાત કરું, આ તો ઠીક છે, આ વાવાઝોડું આવે ને વાવાઝોડું,
હમ.
તો ત્યારે જે ઓલા કૂણા કૂણા જે ઝાડવા હોય ને, ભલે ઊંચા હોય, કૂણા કૂણા હોય ને, એ આમ જેમ પવન આવે ને એટલે આમ નમી જાય, સમજ્યા?
હા
એટલે માથેથી પવન વયો જાય, એ ઝાડવા પડે નહીં.
હા, નમી જાય.
અને જે બરડ ઝાડવા હોય ને એ આમ હલે નહીં, સમજ્યા? અને એવું પૂર આવે એટલે એને ઊંધા, ઓલા જેવો પવનનો ઓલો આવે ઝાપટું એટલે નાખી દે ઊંધા, સમજ્યા?
હા હા, સાચી વાત.
તો આ બધું એવું છે, ઘર સંસાર એવો છે, માનો કે હવાનું બહુ લહેર કે આવે છે એટલે સેજ નમી જવાનું આપણે, સમજ્યા? આમ આમ થઈ જાવ ને એટલે તમારે છે ને કોઈ દી વાંધો ન આવે.
મને કે હિતેશ હિતેશભાઈ કે રાજકોટ, મેં તો રાજકોટ રહેતા હોય તો હું તો ભેગો થઈ જાઉં હિતેશભાઈ ને, રાજકોટ અવારનવાર ફેરા હોય.
એ ના રે ના, મળવાની કાંઈ જરૂર નથી. આપણે સરસ મજાની ફોન ઉપર તમને વ્યવસ્થિત વાત કરી લેશું, આપણે ઓડિયો. એટલે મારે મારે રાજકોટ રહેવાનું છે, રાજકોટ રહેવાનું છે.
અત્યારે રહેવાનું છે હિતેશભાઈ? રાજકોટ
હે, રાજકોટ અમારે મવડી વિસ્તારમાં આવે.
રાજકોટ અરે મોવડીમાં હું આવું છું હાલતા હિતેશભાઈ.
હે, પણ એમાં શું છે, મારે હાલતા હાલતા બાર બાર જવાનું હોય એટલે આપણે ભેગા ન થાય, સમજ્યા?
ઓલો આપણે નો પીર બાબાની દરગાહ રે આપણે પાયર ગામમાં
હા હા હા, જખરા દાદા ને.
જખરા દાદાની આગળ હું હાલતા આવું, સમજ્યા?
હે, હું તો હું તો બહુ જાઉં, મને બહુ ગમે, હું તો હાલતા દર્શન કરવા જાઉં જખરા પીર.
જખરા બાબા એક ઈ હે, એક અહીંયા ઓલા ડાબલા વાળા પીર છે, ખબર તમારે?
ડાબલાવાળા પીર ઈ ક્યાં આવ્યા?
દરગાહ.
એમ.
હા, અહીંયા આવું. હા, લગ્ન હોય ને એટલે ત્યાં હું આવું.
હે હે, ના ના, હું જખરા પીર તો બહુ જાઉં.
આયર આપડે બે ત્રણ ભાઈબંધ દોસ્તાર છે ને એટલે આપણને હોય.
એના કઈ કાર્યક્રમો હોય, હમણાં સમૂહ લગ્ન હતા ત્યારે ગયો તો.
આ સમૂહમાં હતો ને, સમૂહમાં હું હતો આપડા ભાઈ.
આ સમૂહ લગ્નમાં હોય, હું બધા હોઉં એમાં કાર્યક્રમમાં બધા ભાગ લઉં. હા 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 હા.
હમ. આવું પાત્ર હોય તો આપણને કોક એવું
અરે સો ટકા સો ટકા, આપણે તમને છે ને ક્યાંક સારું પાત્ર ગોતી દેશું. આપણે ઓડિયો મૂકીએ, કોઈ એવું પાત્ર હશે તો તમને કોન્ટેક કરશે. તમારે પછી દીકરા દીકરી કેટલા?
દીકરા દીકરી, આપણે એક દીકરી અને એક દીકરો હે, અને એ ભાઈ જુવાન છે, એ કઈ ઉપાધિ નથી.
એમ, એ વરી પૈણી ગયા છે?
એનું કરી હે
દીકરો દીકરી વરી પૈણી ગયા છે?
ના, એવું કા છોકરાને હગાઈ કરી નાખી અને દીકરીને.
એમ. અચ્છા, દીકરી બેન બાકી છે અને ભાઈની સગાઈ કરી નાખી છે.
હા, છોકરાને હગાઈ કરી નાખી.
એમ એમ એમ, હા હા, બરોબર છે બરોબર છે, બહુ સારી વાત છે.
આ તો ફોટો ન મૂકીને આપણે હગાવાલામાં ક્યાંય દે ઓલું.
ના ના ના, કાંઈ ચિંતા કરો, આપણે ફોટો નહીં મૂકીએ, આપણે એવું સરસ મજાનું કાર્ટૂન મૂકશું એટલે માણસો એમ થાય કે ના, આપણે ઓડિયો તમારો જોવો જ છે, રહીમભાઈનો આપણે ઓડિયો જોવો જ છે, આપણે એવું સરસ મજાનું કાર્ટૂન મૂકી દેશું એમાં, બરાબર છે?
હવ કાંઈ વાંધો નહીં.
બસ આપણે જોરદાર ઓડિયો મૂકીએ. પછી તમારે ભાઈઓ કેટલા તમે?
અમે ત્રણ ભાઈ, મારાથી બે મોટા.
અચ્છા, તમારાથી બે ભાઈઓ મોટા, બરાબર છે. અને એ ભાઈ એ ભાઈને મેરેજ થઈ ગયા છે બંને ભાઈઓના?
હા, આપણે બધાને, હા, એ બધા બધા છોકરા છોકરી, મોટા ભાઈને એક દીકરી, એને પરણી ગઈ અને એને પીડબ્લ્યુ માં નોકરી છે રાજકોટ.
એમ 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 એમ.
હા, હા
બરાબર છે. ત્રણ ભાઈઓ કીધા ને તમે?
હા, ત્રણ ભાઈ અને હવે મોટા ભાઈ છે એ જમીન છે બાપાની, દસ બાર જમીન છે તે.
એમ એમ તમારી પાસે જમીન?
હા, આપણી પાસે જમીન છે પણ બાપા જાય પછી આપણો ભાગ મળે. લ્યો ને ચોખ્ખી વાત આપણે.
બાપા ભલે ને બેઠા, બાપાને ક્યાં તમને નડે છે?
બાપા જાય પછી આપણને પાંચ વીઘા ભાગમાં આવે.
એમ.
બાપા ત્યાં લગી આપણે રાહ જોવાની હિતેશભાઈ.
અરે અરે અરે, એવું હું કામ બોલો? બાપાનું છે તમારું જ છે ને.
આપણે એટલે એમ નથી વાત, હવે ઈ જાય પછી તમે કયો, આ તમે કયો એટલે આપણે મારે કેવું સારું ને એમ, બરોબર ને?
ના ના, કાંઈ વાંધો નહીં. એટલે ટૂંકમાં તમારા તમારી પાંચ પાંચ જમીન છે ને?
બાકી તો આપણે આ હાથ ભગવાન હાજર હાથા નરવા રાખે તો આપણે કમાઈ લઈ.
પાંચ વીઘા જમીન છે ને તમારી પાસે?
હા
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. બાપા ભલે બેઠા, હજી સો વર્ષના થતા, એમાં શું વાંધો?
હા,
બસ ને, બરાબર છે. અત્યારે જે કાંઈ ખેતીની આવક થાય એ બાપાના જ હિસ્સામાં જાતી હશે ને?
આપણે એને આપણે કાંઈ નહીં, આપણે ગાડી હલાવીને એ
સમજાઈ ગયું. એટલે કાંઈ જમીનની જે આવક હોય એ એ પપ્પાના એ લઈ લે છે પપ્પા, અને તમારે જે કાંઈ ગાડીની આવક થાય એ તમારી, બરાબર છે?
હા, એ આપડી હો.
એવી રીતે છે, એવી રીતે. બહુ સારી વાત છે, કાંઈ વાંધો નહીં. પપ્પાનું છે એ તમારું જ છે, સમજી લ્યો. આજ નહીં તો કાલ એ બિચારા ક્યાં બધું લઈને જવાના છે ભેગા.
આપણે જો હા, એ તો એ તો કીએ એમ તો દાણા બાણા મને કે તારે જોતો તૂટો આવે લઈ જાવ એમ.
બસ બસ. જોજી જોજી, આપણા મા બાપ હોય એને દયા આવે, સમજ્યા, આપણા ઉપર. હે,
એ તો કીએ આપણને દાણા બાણા તારે જોતા લઈ જવાના.
ના ના, સારી વાત કહેવાય, સારી વાત. મકાન તમારે ઘરનું પોતાનું જ છે?
આવે ને તો એ સારું ન લાગે એને.
મકાન તમારે પોતાનું જ છે?
હા, મારા મકાન હતા પોતાનું છે, પણ હું તો ગમે ત્યાં પછી ઓલું ગોતી લઈ રૂમ બૂમ ગમે ત્યાં ભાડું એની માને.
એમ નહીં તો પોતાનું હોય તો રૂમ રાખવી પડશે તમારે.
હા, પણ હા, એ તો પછી ઘરે આ બધા છોકરાની રહેતા એટલે મેળ નો મજા આવે ને. હું છોકરી
સમજાઈ ગયું. એટલે એવી રીતે મકાન હશે કે ભાઈ દીકરાનો સમાવેશ થાય, તમારો સમાવેશ ન થાય, એમ ને?
હા,
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે
આપણે ગમે પછી ગોતી લેવાની છે ને, સામે એવું પાત્ર મળી જાય આપણે ગમે ત્યાં. આપણે શું હોય, જિંદગી ગુજારવાની વાત છે.
ના ના, એ તો સાચી વાત, સાચી વાત છે. પણ એમાં જો ભાઈ આમાં એવું હોય કે પછી ભાડાનું મકાન ને એવું હોય ને તો પછી ક્યાંક પાત્ર મળે કે નોય મળે, આમાં એવું થાય. કારણ કે એને પછી એને એવું ન ગમે ને, કારણ કે એ પાત્ર હોય એને એવું ન ગમે કે હાલતા મકાન ખાલી કરવાનું ને હાલતા બીજે પાછું ભાડે જવાનું ને એવું ન ગમે.
આમાં કમાવા કમાવાની વાત. ના ના, એવું તો નથી થાય. હવે આપણે એમ તો વાડી છે, વાડીમાં મકાન છે, આપણે વાડીએ રહેવું ઘરની.
એમ વાડીએ મકાન છે.
હો,
એ એ કેટલા રૂમ વાળું છે એ?
એ આપણે બે રૂમ ઓસરી ઉતાર,
એમ બે રૂમ ઓસરી ઉતાર.
ઓસરી ઉતાર બે રૂમ છે, એવું કઈ નથી.
વાહ વાહ વાહ, હા બરોબર છે.
એટલે
ટૂંકમાં એ તમારે વાડીએ સમાવેશ થઈ જાય એવું છે.
હા, ગામમાં તો પ્લોટ પડ્યો છે, એમાં પછી એવું લાગે પછી બનાવી લો. એ પ્લોટ આપણો
વાહ વાહ, હા હા, બરોબર છે, બરોબર છે.
એક મકાન બનેલું હોય ને બાજુમાં બીજું ગામમાં પ્લોટ આપણે વારે ને ખરાબામાં વારેલા હો વારિયા જે મળ્યા ને બધાને, એમાં આપણે પ્લોટ પડ્યો છે.
એમ એમ, હા બરોબર છે. પછી તમે
આપણે પાયા ભરેલા કમ્પ્લીટ, ખાલી ઉપાડવાનો રહી. આપણે જોઈએ કેટલો એક રૂમ બની જાય ઓસરી ઉતાર એટલે ઘણું સંડાસ બાથરૂમ બની જાય.
બરાબર છે, બરાબર છે. તમારે એ ત્રણ ભાઈઓ અને બેનો કેટલા તમારે?
એ બેનું હે, એ બધા હા રે.
અચ્છા, બેનું છે એ સાસરે વયા ગયા છે, બરાબર ને?
અરે હા.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. તમે આવક મને કેટલી પચીસ હજાર પચીસ હજાર કીધા, ત્રીસ હજાર કીધા તમે રિક્ષામાં?
અમારા હા, પચીસ ત્રીસ હજાર પતાય વહી જાઓ હિતેશભાઈ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. હા, એ તો પછી તો તમારે ફેરા ઉપર આધાર રાખે, ક્યારેક વધારે પડતા ફેરા હોય, ક્યાંય એવું લાંબી ટૂર હોય તો એ પણ મળી જતું હોય, વધારે મળી જતું હોય.
આ ગાડી કાંટા મારું ને તો પતાય વહી. હા, એમ પતાય વયો જાઓ.
હા, બરોબર છે. એ તો
આપણે તો મારે તો બીડી બીડી પી આપણે ક્યારેક, બાકી બીજું કોઈ વ્યસન છે નહીં આપણે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એક બીડીનું વ્યસન છે અને એક ચા.
હા ભાઈ, ચા જોયો ગાડી વાળા વિના નો હાલે.
સાચી વાત છે, સાચી વાત. નકર પગલા પાછા પડે, સમજ્યા?
હા, ચા જોઈએ. એમ તો એમપી માં બધે મજૂર મજૂર લેવા જાવ ગાડી લઈને.
હા, એમ એમ હા, બરોબર છે.
હા, હાલી રાજપુરની. પણ આમાં અમુક આ યુટ્યુબ માં આવે છે ને હિતેશભાઈ, એમાં બે મારી મારે ફોલ્ટ થઈ ગયા, બે હજાર રૂપિયા નાખી.
હમ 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 તમારી ઉપર ફ્રોડ થઈ ગયા?
હા, બે ફોલ્ટ થઈ ગયા, નંબર માં પછી ફોન નથી. એ મેં હવે કંઈક બીજી બીજી બાર વાત કરાવીને ફોટો નાખ્યો ને મારો ફોટો જોયો ને એવું બધું કર્યું ને પછી કે હાલો વાત કરાવો ને તમારે કન્ફર્મ થઈ જાય ને એ રીતે કરીને ભાઈ ફોન ઉપર.
એમ નહીં, એમ નહીં, તમે તમે ઓડિયો મુકાયો છે બીજી કોઈ ચેનલમાં?
ના ના, કોઈ વસ્તુ નહીં.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. તો તમારો નંબર એની પાસે ક્યાંથી ગયો યુટ્યુબ વાળા પાસે?
હા, તમને કેમ અત્યારે મેં આમાં તમારો નંબર હતો ને મેં લીધો, એવી રીતે મેં સામે વાત કરીને એ તો કન્ફર્મ થયું.
હા હા
એવી રીતે વાતચીત કરી. એમ તો બે ત્રણ પછી તો આ એક ફોલ્ટ થઈ ગયો ને મારી ઉપર, એટલે પછી તો મેં બધી જાણી કરીને પછી જ કીધું. પેલા મેં કીધું આપણને એને કાંઈ વાંધો નહીં, મેં કીધું તું વિડીયો કોલ કર એટલે મને ખબર પડે કઈ જગ્યાએ તું બોલે.
હા હા.
તો પછી એમાં જે વિડીયો કોલ ન કરે બે ત્રણ જગ્યાએ હાલે વાત સમજ્યા, એટલે મેં કાંઈ વાંધો નહીં, જાવ દે. પછી આ માણાવદર વાળા અમારા બાલાગામમાં હગા છે સમજ્યા, આ કોરી છે આપણા.
હમ હમ
મને અચાનક એનો વિડીયો આમાં આવતો હતો ને એટલે મેં એને ફોન કર્યો, અરે ભલા માણા રહીમભાઈ કે તમે તો આપણા મારા જેવા જ દુખિયારા હો કે.
હમ હમ બરોબર.
મને કે હું તમને નંબર આપું ને તમે કરો રહીમભાઈ છે તમારો.
ના ના, એ તો બરોબર છે. અમારે તો એવી એવી આ મફતની લોટરી છે, સમજ્યા? લાગી જાય ને તો આમાં તમારે એક કરોડ રૂપિયો લાગી જાય, ન લાગે ને તો તમારા પૈસા જાય નહીં ટૂંકમાં.
હા હા, એ હા એવું છે કે મફત મેં એ કીધું.
એટલે આમાં આમાં આ લોટરી છે મારી પાસે કે આમાં જો લાગી જાય ને તો તમને એક કોઈ એવું પાત્ર મળી જાય, અને ન લાગે તો તમારો એક રૂપિયો જાય નહીં.
હા એ
એ રીતની લોટરી છે મારી પાસે, બરાબર છે?
હા એ હા હા બરાબર, એ બરાબર.
બસ, એટલે આમાં તમારે કાંઈ ગુમાવવાનું નથી. મળી જાય તો પાત્ર મળી જાય તો મળી જાય, અને ન મળે તો તમારે કાંઈ ગુમાવવાનું નથી, બરાબર છે?
હા એ
બસ, એટલે આપણી પાસે એ રીતની સુવિધા છે.
હા બરોબર છે.
તમે કેટલું ભણ્યા ગણ્યા કેટલું?
આપણે ત્રણ ચોપડી.
સરસ સરસ, સારું સારું, બરાબર છે.
કાંઈ વાંધો નહીં,
પછી તમારે કોઈ તમારે કોઈ શરીરમાં કાંઈ ખામી ખરી?
કોઈ નહીં, ઘોડા જેવો.
એમ ઘોડા જેવા? હે? હા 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 હા,
હવ એ ભેગા થાશું આપણે, એવું નથી. રાજકોટ હું આવું જ છું પોપટપરામાં ને બધે.
ચોક્કસ ચોક્કસ. એવું કંઈ હશે ને હું જો રાજકોટ હાજર રહીશ ને તો તમને મળીશ, બરાબર છે?
એટલે
આપણે વાતચીત કરશું, ચા પાણી પીશું, બરાબર છે?
હા, કાંઈ વાંધો નહીં.
એમ તો આપણા બંને.
હાલો, આપણે ફોટો ફોટો તમારો નથી મૂકવાનો, બરાબર છે?
હા બસ.
હા હા હા. અને બીજું, ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ એવા ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા, ક્યાંય ભોળવાતા નહીં.
એવું પૂછ્યા સિવાય કરવું એ નહીં ને કાંઈ.
અને ક્યાંય એવો ફોન આવે, ક્યાંય પૈસા ટકાની માગણી કરે ને તો મને જાણ કરજો. પરબારા ક્યાંય પૈસા દઈને પછી ફોન નહીં કરતા, બરાબર?
ના ના, એવું કઈ કરીશ જ નહીં. પેલા પેલા તમને ફોન કરી, આ જગ્યાએ આ નંબર, આ ફોન આવ્યો.
ચોક્કસ ચોક્કસ. કોઈ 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 વાંધો નહીં, બરાબર છે.
બરાબર.
અને બીજું, તમારે કોઈ એવું પાત્ર હોય જે વિધવા પાત્ર હોય, કોઈ છૂટાછેડા થઈ ગયું હોય, એને એની સાથે કોઈ સંતાનો હોય, બાળકો હોય, દીકરા હોય મોટા, તો પણ ચાલે કે ન ચાલે તમારે?
હવે એમાં સંતાનમાં તો કઈ વાંધો નહીં, નાના હોય તો હાલે, બહુ મોટા હોય તો શું કામનું?
એ બેનને ક્યાંય મેરેજ થયા હોય તો એને સંતાનો હોય તમારા જેવડા જ હોય ને, તમારા દીકરા જેવડા જ હોય ને, બરાબર?
એ તો હા બરોબર.
તો એવું હાલે કે ન હાલે તમારે?
હા હાલે, એવું કઈ વાંધો નહીં, હાલે.
બરાબર છે ને? એટલે કદાચ દીકરો કે દીકરી હોય તો તમારે કાંઈ પ્રોબ્લેમ નથી, બરાબર છે ને?
વાંધો નહીં, હાલે.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો. આપણે તમારો ઓડિયો મૂકશું અને અત્યારે જે કાંઈ સંપૂર્ણ વાત કરી છે એ યુટ્યુબ ઉપર આવશે, બરાબર ને? તમને કાંઈ પ્રોબ્લેમ નથી ને?
ના ના, યુટ્યુબ ઉપર એટલે આપણે બીજો કઈ પ્રોબ્લેમ ન થાય ને?
કોઈ જાતનો પ્રોબ્લેમ ન થાય. અત્યારે હું તો આ તો તમે મારા એક ઓડિયામાં આવશો, હું તો આ બધાય ઓડિયામાં છું, મને કોઈ દી કાંઈ પ્રોબ્લેમ નથી થયો. લ્યો, હા, મેં તમે બધા અલગ અલગ, હું તો એકનો એક.
સમજાઈ ગયું. હા સાચી વાત, બધા જવાબ તો દેવાના કા.
તો દઉં છું ને દઉં છું ને, પણ છતાં કંઈ પ્રોબ્લેમ નથી થયો. બીવાનું એટલી જગ્યાએ કે ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર કરવાનું કે યુટ્યુબમાં નહીં ને ગૂગલ પે કરવાનું કે કે ભાઈ તમારો યુટ્યુબમાંથી મેં તમારો નંબર લીધો અને અમારે એક છોકરી છે તમારા ધ્યાનમાં, તમારે જો કરવું હોય તો અમારે અહીંયા જોવા આવવું છે, પણ હવે મારી પાસે ટિકિટ ભાડું છે નહીં, તો તમે અત્યારે ગૂગલ પે કરો.
હા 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 તો નહીં,
તો એને એને ચોખ્ખી જ ના પાડી દેવાની કે ભાઈ મારે એવું નથી કરવું.
કાંઈ વાંધો નહીં, બરોબર, હાલો.
<laughs> બરોબર ને?
બરોબર.
ભલે ભલે, બરાબર ને?
એ ફોન કેવો કહેવાય.
આ તો તમને તમને ચેતવી દઉં, પછી ઓલો શું છે, તમારી પાસે પૈસા લઈ લે ને પછી તમે કહો હિતેશભાઈ મારી પાસે પૈસા લઈ લીધા.
હા બરોબર. ના ના, બરોબર, સાચી વાત.
હા, એટલે એ પૈસા તમારા પાછા ન આવે, બરાબર?
ના ના, બરોબર છે, સાચી વાત.
હા, કદાચ હિતેશભાઈ કદાચ ગમે એમ કરે ને તો એ પૈસા પાછા ન આવે, એ ફ્રોડ જ થઈ જાય તમારી ઉપર, બરાબર ને?
હા એટલે પૂરું થઈ ગયા આપડા. હા બરોબર.
ભલે ભલે હો, કાંઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકીએ.
હા હા, બરોબર.
એ હા. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.